કેવી ગરદી હતી?
ફૂલ ગળદી હતી, એમાં વારો નતો આવવા દેતો.
એવું હે?
પછી વારો પટાણા લઈ.
મારા બાઈ છે ને બનાવી નાખે છે આખા રીંગણાનું શાક. અહીં છે ને ભાઈ આખા રીંગણાનું શાક બની ગયું છે. આમ જો મસ્ત મસ્ત ભાઈ રીંગણાનું શાક બની ગયું છે. માંડવી દાણા નાખે બા?
સવાણું સવાણું નાખ, માંડવી દાણા ને નાખ્યા.
સવાણું નાખું? હું તો કહું માંડવી દાણા નાખે છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા શ્રી રામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. મસ્ત મસ્ત છે ને ભાઈ બ્લોગ તો આપણે ચાલુ કરી નાખ્યું છે. આ છે ને બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો હતા છે ને ભાઈ. આપણે એક ડબ્બાને છે ને ભાઈ પાછો કલર કરી નાખ્યો. કાલ છે ને એક ડબ્બાને કર્યો, આ છે ને એક ડબ્બો બાકી હતો. અહીં છે ને એક ડબ્બાને કલર કરી નાખ્યો છે. ઓલો તો કાલ કરેલો હતો, એ તો છે ને હુકાઈ ગયેલો છે ને. બાકી જો લસણ ફોલીને હુકાઈ નાખ્યું છે. કાપી કેવો હાલે?
હા
સારું હાલે ભાઈ, એવું છે. ને છે ને અમારે સુનતા બેન છે ને ભાઈ ભૂંગળા તળે છે. ભૂંગળા તો નથી પણ છે ને મમરી છે. જો મમરી તળવાનું ચાલુ છે, આ બાજુ રોટલા ચડવાનું ચાલુ છે. કા
હા ભાઈ, મેમરી ખાઈ ગઈ ચડી.
હં મમરી ખાવી એમ ને? તો ભાઈ છે ને મમરી ખાવાનું મન થઈ ગયું કે એટલે છે ને ભાઈ મમરી તળાઈ ગઈ છે. અહીં છે ને મારા ભાઈ છે ને ખડી નાખે છે રોટલા મસ્ત મસ્ત. જુઓ કાબા
હા, રોટલા હું તો ચૂલો ન રહેતો, ગેસ ઉપર કરી નાખી.
એવું હે?
ચૂલો લગતા વાર લાગે અને ગેસ ઉપર હટ થઈ જાય.
હા હા. પછી છે ને સુલો વખતે થોડીક વાર લાગી જાય કે એટલે છે ને આ અત્યારે છે ને જમવાનું છે કે એટલે મમરીથી તળી નાખે ને રોટલા થઈ જાય. મસ્ત મસ્ત દાળ તો બનાવેલ છે. પછી છે ને આપણે બપોરા કરી નાખીએ આપણે. તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ જમવાનું બન્યું છે બપોરનું. એમ જો ભાઈ મમરી તળી નાખી, રોટલા, અડદની દાળ. કહો પા કેમ છે?
હા ભાઈ, સારું છે.
તો તો અઠ્યાક એમ કરો મારા.
હાલો બધા ખાવા, જમવા હાલો બધા.
હે હા, અમારે કુલદીપભાઈ એમ કરો. કા કુલદીપભાઈ જમવા બે ગયા એમ ને?
તાર હારું
અમારા હાર્દિકભાઈ શું ખા?
પકડ વાત.
મમરું.
તો ભાઈ છે ને એન્કર મારા બા આપે છે સાઈઝ. કા બા?
સાહ બધાને દેવ સોય દાળ બેને દીધી, હું સાહી દઉં.
હમ અમારા સુનીતા બેને તો ખાવાનું ચાલુ કરી નાખ્યું કા?
હા,
તો ભાઈ છે ને એન્કર છે ને આ છે ને હવારમાં નાખેલો હતો અમારા ઘટામાં છે ને ભાઈ હરાજ નાખેલો હતો.
તો આપણે આપણે
કેમ કે ભાઈ છે ને છેલ્લો હરાજ હતો આજે ને હરાજ છે ને હવે પૂરો થઈ ગયો ને હવે છે ને કાલથી ચાલુ થઈ છે નોરતા. તો ભાઈ છે નોરતા ચાલુ થઈ છે ને હવે છે ને મસ્ત મસ્ત આપણે જમી. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ આપણે સિમેન્ટ ગયેલા હતા, સિમેન્ટ ગયેલા મસ્ત મસ્ત ઘઉં ચોખા ને એવું લઈ આવ્યા છીએ. ને હાર્દિકભાઈ છે ને હાર્દિકને મેકી દેતેલા હતા, કેમ કે ભાઈ લાઈનમાં ઉભું રહેવું બહુ ગરદી હોય એટલે. ને એમ છે ને ભાઈ આપેલ છે દાળ છે, પછી છે ને સીણા છે, આમાં ચોખા છે, ઘઉં ને બાજરી ને એવું બધું આપેલ છે. કાબા
હા ભાઈ, આવી ગયો એટલું બધું.
આવી ગયું ને?
હમ
હમ તો પછી ને ઘઉં ચોખા ને એવું છે ને ફાઇનલી લઈ આવ્યા છે અમારા હાર્દિકભાઈ. કા હાર્દિકભાઈ કેવી ગરદી હતી?
ફૂલ ગળદી હતી, એમાં.
વારો નતો આવવા દેતા.
એવું હે,
પછી વારો પટાના લઈ લીધો.
પરાણે વારો લઈ લીધો.
નકર થોડો વારો તો આવવા દે.
તો ભાઈ છે ને એવું છે, મારા હાર્દિકભાઈ છે ને પરાણે વારો લઈ લે, નો આવવા દે કઈ હતી. તો અત્યારે છે ને ઘઉં ચોખા ને એવું છે ને લઈ આવ્યા છીએ આપણે. મારા હાર્દિકભાઈ ગયેલા હતા, આપણે પછી છે ને સ્પેશિયલ ગાડી લઈને લેવા ગયા ખાલી. તો ફેમિલી અત્યારે છે ને ફાઇનલ છે, મસ્ત મસ્ત છે ને ભાઈ આવવાનો છે વરસાદ, કેમ કે બહુ વરસાદ આવવાનો છે એમ લાગે છે. કેમ કે આમ જો વાદળો કેવું છે, કાળું ભમર હો ભાઈ, આ બાજુ છે કાંઈ લગન આખું છે ને કાળું ભમર વાદળું થઈ ગયું. અત્યારે છે ને સાટા છે ને આવે છે એમ જો તમને એમ લાગે છે, જો સાટા છે ને આવવા મીડ્યા છે ને મસ્ત મસ્ત વરસાદ આવવાનો છે આજ. કેમ કે ભાઈ છે ને હમણાં વરસાદ નહીં આવવાને કેટલા જમણ થઈ જશે, દહક જમણ થઈ જશે, દહક જમણ થઈ જશે છે ને વરસાદ જ નહીં આવવાને આ દાયસી એમ લાગે તો છે, હવે આવી જાય તો સારું પડે. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ભાઈ વરસાદ આવવા માંડ્યો છે ને આપણે છે ને ભૂંગળી ફીટ કરી નાખી છે, કેમ કે પાણી તો આપણે જરૂર પડે જ હતી. તો છે ને અહીં છે ને ભૂંગળા ગોઠવી દીધી છે, ડાયરેક્ટ છે ટાંકો ભરાયા અને તો વરસાદ આવવા માંડ્યો છે ભાઈ મસ્ત મસ્ત. આપણે છે ને ભૂંગળી કઈ ટાંકામાં ગોઠવી તમને દેખાડો. આપણે છે ને એક જ ટાંકો, તો આપણે છે ને આ ટાંકો છે ને આ ટાંકો આમાં છે ને ભૂંગળી ગોઠવી નાખી છે, કેમ કે ભાઈ ખાલી છે કેટલા અહીંયા તો ટીપણા તો આપણે છે ને પેલા ભરી લીધા હતા છે ને પાણી આવે છે તો એટલે છે ને પાણી તો આવે જ છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ વરસાદ આવવા માંડ્યો છે. વરસાદની જરૂર હતી જ તે આપણે, વરસાદ આવી ગયો એટલે કઈ બહુ વાંધો નહીં. ને આ તો ઘડીક છે ને ખાલી થઈ જાય ને ઘડીક ભરાય, ખાલી થઈ ગયું આવી રીતના ઘડીક વાર ખાલી થઈ જાય ને ઘડીક વાર ભરાઈ જાય. એટલે છે ને વરસાદ ચાલુ જ છે મસ્ત મસ્ત. તમારા ગામમાં વરસાદ આવ્યો કે નહીં આવ્યો ભાઈ કોમેન્ટ કરી નાખજો. કોના કોના ગામમાં વરસાદ આવ્યો ને આ દિવસે ને કોમેન્ટ કરી નાખજો.
આગળ નકર બેન બહાર છે આગળ.
એમની પગથા કેમ એટલા બધા ઝુમખા રાખ્યા?
તો ફેમિલી અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને પડી ગઈ છે હાલ ને મારા બાઈ છે ને બનાવી નાખે છે આખા રીંગણાનું શાક. અહીં છે ને ભાઈ આખા રીંગણાનું શાક બની ગયું છે. આમ જો મસ્ત મસ્ત ભાઈ રીંગણાનું શાક બની ગયું છે. માંડવી દાણા ને ખાક બા સવાણું નાખું, મેં તો કહું માંડવી દાણા નાખ્યા છે.
સવાણું. સવાણું નાખ. માંડવીના દાણા ને નાખ્યા.
તો રીંગણા ભરીને બનાવ્યા એમ કોની ભરેલા રીંગણાનું.
હા, ભરેલા રીંગણા.
તો ભાઈ છે ને ભરેલા રીંગણાનું શાક બની ગયું છે મસ્ત મસ્ત. એમ છે ને મરચાં તળી નાખ્યા છે. કાં સુનીતા બેન?
હા, તળવા પડે ને મરચા.
હા, તો ભાઈ છે ને એમ છે ને રોટલા છે ભાઈ. તો હવે છે ને આ હતું પેલું નોરતું.
દૂધીનો હલવો.
હા છે ને ભાઈ પેલું નોરતું હતું, તમને ખબર તો છે આપણે બે દી એક વિડીયો બનાવીએ, બે દી એક વિડીયો આવે. એટલે છે ને અત્યારે છે ને ભાઈ મારા ઉપર છે ને આ છે ને દેવ તો લઈને બેસી ગયો તો દેવ તો કા ઉપા
હા ભાઈ.
નોરતું રેલા છો એવું છે?
નોરતું રેલો. હા.
તો ભાઈ છે ને મારા ઉપર રેલા છે નોરતું, પહેલું નોરતું છે. કુલદીપભાઈ અંદર છે ને ભાઈ ખાવા બેસી ગયા કા ભાઈ?
હા.
હા, નહીં કરો અમારા હાર્દિકભાઈ છે ને હલવો.
દૂધીનો હલવો પપ્પા માટે સ્પેશિયલ દૂધીનો હલવો.
હે શું છે? દૂધીનો હલવો.
હા,
હા, કોણ દી ગયું?
જાગુ ભાભી.
જાગો ભાઈ એને બનાવ્યું એમ કે?
હા,
તો ભાઈ છે ને દૂધીનો હલવો બનાવેલ છે અમારે જાગો ભાભી એનો. ઈવડે છે ને ભાઈ હલવો બનાવ્યો એટલે છે ને દેવા તો આવે તે અહીં છે ને મસ્ત મસ્ત હંધી બનતું કે આપણે બનાવ્યું હોય તો આપણે દેવા દઈએ, ઈવડા બનાવતા ઈવડે દેવા આવે.
દિવસ પ્રમાણે દેવા આવવું પડે.
એટલે છે ને રિવાજ પ્રમાણે છે ને એવું હાલતું હોય ને. હવે છે ને મસ્ત મસ્ત છે ને વાળું કરી લઈએ આપણે. તો ફેમિલી આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ જો સવાણું ને એવું હંધું નાખેલ છે ભાઈ રીંગણાની અંદર.
હા, બદલાનું છે.
તો રીંગણાનું શાક લીધું છે આપણે. એમ છે ને ભાઈ હલવો છે, મરચું છે તળેલું. કા જમી લેવું ને તો?
હા, જમી જ લેવાનું ને.
હા, વાળું કરી લેવું ને બાત હવે.
તે વાળું તો કરવું જ પડશે ને ભાઈ, ભૂખું થોડું હુવા હે.
હા હા, ને એમ કરતો ભાઈ છે ને ભોળા દસ ચાલુ કરી નાખ્યા છે ભાઈ ફોનમાં. કહું પણ ભોળા દા જોતો હતો.
હા, ભોળા જોઈએ.
હા, આવડા હાંધે છે ને આને ભોળા દાદા જોવો જોવે.
હલવો ખબર.
કાં કુલદીપભાઈ ભોળા દાદા જોતા જોતા વાળું કરવાનું એમ ક્યાં?
હમ હલવો.
એ ભાઈ છે ને ખાવામાં છે કે. તો હવે છે ને આપણે વાળું કરી લઈએ પેલા. તો ફેમિલી છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને પડી ગઈ છે હાલ, મસ્ત મસ્ત આપણે વાળું પાણી કરી લીધા છે ને. અત્યારે છે ને ભાઈ સમજી છે ને ઉગી છે ને. આજ આપણે છે ને ભાઈ ગયા નથી નોરતા જવા, નકર છે ને આપણા ગામમાં છે ને ભાઈ પહેલું નોરતું હોય તે છે ને ભાઈ નોરતા રમે, એટલે આજ છે ને એવું હંધું હોય. એટલે આપણે છે ને એક વિડીયોમાં બતાવીશું તમને, આપણે જોવા જશું. આજ તો કંઈ ગયા નહીં. તો આજનો બ્લોગ કંઈક આપણો અહીં સુધી. આ શરૂ તમને બ્લોગ ગમ્યો હોય, જો બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. પછી બાય બાય.